akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહબાઝ શરીફના જમ્મુ કાશ્મીર વિશેના નિવેદન મામલે ભારતે સંયુક્ત રાષ્ટ્રની મહાસભામાં વળતો પ્રહાર કર્યો. પ્રધાનમંત્રી narendra modi એ જમ્મુમાં ચૂંટણી સભાને સંબોધતા કહ્યું કે આ ચૂંટણીમાં જમ્મુ કાશ્મીરના લોકો નવો અધ્યાય લખી રહ્યા છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે બિમસ્ટેકના વિદેશમંત્રીઓ સાથેની બેઠકની અધ્યક્ષતા કરી. અમેરિકામાં હેલેન ચક્રવાતના પગલે મૃત્યુઆંક વધીને 43 થયો અને ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહબાઝ શરીફના જમ્મુ કાશ્મીર વિશેના નિવેદન મામલે ભારતે વળતો પ્રહાર કર્યો છે. સંયુક્ત રાષ્ટ્રની મહાસભામાં જવાબ આપતા ભારતે કહ્યું કે સૈન્ય દ્વારા દોરવાતો આતંકવાદ તેમજ નશીલા પદાર્થો માટે વૈશ્વિક ખ્યાતિ ધરાવતો દેશ વિશ્વની સૌથી મોટી લોકશાહી ઉપર પ્રહાર કરવાની હિંમત ધરાવે છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં સંબોધતા ભારતીય રાજદ્વારી ભાવિકા મંગલાનંદે જણાવ્યું કે વિશ્વ જાણે છે કે પાકિસ્તાન લાંબા સમયથી તેના પાડોશીઓ સામે હથિયાર તરીકે સરહદ પાર આતંકવાદનો ઉપયોગ કરે છે. તેમણે ભારતીય સંસદ, આર્થિક રાજધાની મુંબઈ, બજારો અને યાત્રા માર્ગો ઉપર હુમલા કર્યા છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે આવા દેશ માટે હિંસા વિશે બોલવું તે સૌથી ખરાબ દંભ છે. શ્રી મંગલાનંદે જણાવ્યું હતું કે પાકિસ્તાને ભારતના અવિભાજ્ય અને અભિન્ન અંગ એવા જમ્મુ કાશ્મીરની ચૂંટણીમાં વિક્ષેપ પાડવા માટે સતત આતંકવાદનો ઉપયોગ કર્યો છે. પાકિસ્તાને સમજવું જોઈએ કે ભારત વિરુદ્ધ સરહદ પારનો આતંકવાદ અનિવાર્યપણે પરિણામોને આમંત્રણ આપશે. વધુમાં તેમણે કહ્યું હતું કે એક રાષ્ટ્ર જેણે 1971માં નરસંહાર કર્યો અને જેની લઘુમતીઓ ઉપર સતત અત્યાચાર કરે છે તે અસહિષ્ણુતા વિશે બોલવાની હિંમત કરે તે હાસ્યાસ્પદ છે. તેમણે ઉમેર્યું કે દુનિયા જાણે છે કે પાકિસ્તાન ખરેખર શું છે. ઉલ્લેખનીય છે કે શાહબાઝ શરીફે સંયુક્ત રાષ્ટ્રની 79મી સામાન્ય સભામાં નિવેદન આપતા જમ્મુ કાશ્મીરનો મુદ્દો ઉઠાવ્યો હતો. પ્રધાનમંત્રી narendra modi એ જમ્મુમાં ચૂંટણી સભાને સંબોધતા કહ્યું કે આ ચૂંટણીમાં જમ્મુ કાશ્મીરના લોકો નવો અધ્યાય લખી રહ્યા છે. તેઓ આજે કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુમાં વિધાનસભાની ચૂંટણી માટે પ્રચાર કરી રહ્યા છે. શ્રી મોદી અહીંથી હરિયાણા જશે અને હિસારમાં બપોરે એક જાહેર સભામાં સંબોધન કરશે. પ્રધાનમંત્રીની રેલીને લઈને બંને રાજ્યોમાં સઘન વ્યવસ્થા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે હરિયાણામાં 5મી ઓક્ટોબરે એક જ તબક્કામાં તમામ 90 વિધાનસભા બેઠકો માટે મતદાન થશે, જ્યારે 8મી ઓક્ટોબરે બંને રાજ્યોના ચૂંટણી પરિણામો જાહેર થશે.
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી ઉપરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમનો આ 114મો એપિસોડ છે. આવતીકાલે સવારે 11 વાગ્યે હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણીના તમામ નેટવર્ક, એર ન્યૂઝ વેબસાઇટ અને News on Air mobile app ઉપર પણ પ્રસારિત કરાશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયના યુટ્યુબ ચેનલ ઉપરથી પણ મન કી બાત કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે 8 વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો ઉપરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે તેલંગાણાની એક દિવસીય મુલાકાતે છે. મુલાકાત દરમિયાન શ્રીમતી મુર્મુએ હૈદરાબાદમાં નાલસાર લો યુનિવર્સિટીના 21મા દીક્ષાંત સમારોહમાં સંબોધન કર્યું હતું. તેઓ સિકંદરાબાદમાં રાષ્ટ્રપતિ નિલયમ ખાતે ભારતીય કલા મહોત્સવનું પણ ઉદઘાટન કરશે. 8 દિવસ ચાલનારા આ કલા મહોત્સવમાં પૂર્વોત્તર રાજ્યોની કલા, સંસ્કૃતિ, હસ્તકલા અને ભોજનની વિવિધતા પ્રદર્શિત કરાશે. આ ઉત્સવમાં અરૂણાચલ પ્રદેશ, આસામ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ અને ત્રિપુરાના કારીગરો અને કલાકારો પૂર્વોત્તર પ્રદેશોની સંસ્કૃતિને જીવંત કરશે. 8 રાજ્યોના કેન્દ્રીય મંત્રીઓ અને રાજ્યપાલો પણ આ કાર્યક્રમમાં ભાગ લેશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે બિમસ્ટેકના વિદેશમંત્રીઓ સાથેની અનૌપચારિક બેઠકની અધ્યક્ષતા કરી હતી. ડોક્ટર જયશંકરે સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે આ બેઠકમાં આરોગ્ય, ખાદ્ય સુરક્ષા, વેપાર, રોકાણ, અર્થતંત્ર અને ઉર્જા ક્ષેત્રે ભારતના ગાઢ સહયોગ અંગે ચર્ચા કરાઈ હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બેઠકમાં ક્ષમતા નિર્માણ, કૌશલ્ય વિકાસ અને લોકો વચ્ચેના સંબંધો સુધારવાની તકો સાથે સમગ્ર પ્રદેશમાં ભૌતિક, દરિયાઈ અને ડિજિટલ કનેક્ટિવિટી સુધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. પ્રધાનમંત્રી narendra modi અને ગૃહમંત્રી amit શાહે આજે સ્વાતંત્ર્ય સેનાની ભગતસિંહને તેમની જન્મજયંતિ ઉપર શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી મોદીએ ભગતસિંહને શ્રદ્ધાંજલિ આપતા કહ્યું કે તેઓ એક અમર સ્વાતંત્ર્ય સેનાની છે, જેમણે માતૃભૂમિના સન્માનની રક્ષા માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. ગૃહમંત્રી amit શાહે પણ અમીર શહીદને યાદ કરતા ક્રાંતિકારી ભગતસિંહે પોતાની અદમ્ય હિંમતથી માત્ર બ્રિટિશ શાસનને પડકાર્યું જ ન હતું, પરંતુ દેશની આઝાદી અને તેના સુવર્ણ ભવિષ્ય માટે પોતાના જીવનનું બલિદાન પણ આપ્યું હોવાનું કહ્યું હતું. શ્રી શાહે કહ્યું હતું કે ભગતસિંહના બલિદાનથી સ્વતંત્રતા સંગ્રામ વધુ શક્તિશાળી બન્યો હતો.
દેશ આજે સુપ્રસિદ્ધ ગાયિકા લતા મંગેશકરને તેમની 95મી જન્મજયંતિ ઉપર સ્મરણાંજલિ અર્પી રહ્યો છે. 28મી સપ્ટેમ્બર 1929ના દિવસે જન્મેલા લતા મંગેશકરે 70 વર્ષથી વધુની નોંધપાત્ર કારકિર્દી દરમિયાન બહુવિધ ભાષાઓમાં 25,000થી વધુ ગીતો ગાયા હતા. ભારત રત્ન પુરસ્કાર મેળવનાર ગાયિકા લતા મંગેશકરનું 6 ફેબ્રુઆરી 2022ના રોજ મુંબઈમાં અવસાન થયું હતું. પ્રધાનમંત્રી narendra modiએ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપતા કહ્યું હતું કે લતા મંગેશકર તેમના ભાવપૂર્ણ ગીતોના કારણે લોકોના હૃદયમાં તેમનું સ્થાન હંમેશા જાળવી રાખશે. શ્રી મોદીએ કહ્યું કે તેઓનો સ્નેહ અને આશીર્વાદ મેળવીને તેઓ ધન્યતા અનુભવે છે. તેમણે લતા મંગેશકરના ભાઈ હૃદયનાથ મંગેશકર દ્વારા લખાયેલા એક લેખને પણ શેર કર્યો છે, જેમાં લતા મંગેશકર અને શ્રી મોદી વચ્ચેના સૌહાર્દપૂર્ણ સંબંધોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરના કુલગામ જિલ્લામાં આજે સવારે આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ થઈ હોવાના અહેવાલ છે. સત્તાવાર સૂત્રોના જણાવ્યા અનુસાર સુરક્ષા દળોની સંયુક્ત ટીમને આ વિસ્તારમાં આતંકવાદીઓ છુપાયા હોવાની માહિતી મળતા તેમણે તપાસ અને શોધ અભિયાન શરૂ કર્યું હતું, જે અંતર્ગત છુપાયેલા આતંકવાદીઓએ ગોળીબાર કરતા જવાબી કાર્યવાહી કરવામાં આવી હતી. આ વિસ્તારમાં 2થી 3 આતંકવાદીઓ છુપાયા હોવાનું મનાઈ રહ્યું છે. વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. અમેરિકામાં હેલેન ચક્રવાતના પગલે મૃત્યુઆંક વધીને 43 થયો છે. અમેરિકાના દક્ષિણ ભાગોમાં ભારે વરસાદ બાદ સર્જાયેલી પૂરની સ્થિતિના પગલે મોટા પાયે બચાવ અભિયાન ચલાવવામાં આવ્યું છે. હેલેન હવે એક ઉષ્ણકટિબંધીય વાવાઝોડું છે, જે ગુરુવારે શ્રેણી 4માં ફેરવાતા ફ્લોરિડા નજીકથી પસાર થયું હતું. ફ્લોરિડાના બિગ બેન્ડ નજીકથી પસાર થયા બાદ તે જોર્જિયા, ટેનેસી અને કેરોલિનામાં ઉત્તર તરફ આગળ વધતું સૌથી શક્તિશાળી તોફાન છે. એટલાન્ટા સહિત દેશના દક્ષિણ પૂર્વ ભાગમાં આપાત સ્થિતિ જાહેર કરાઈ છે. પૂરના પાણીમાં ફસાયેલા લોકોને સુરક્ષા કર્મચારીઓ દ્વારા બોટ, હેલિકોપ્ટર અને મોટા વાહનોમાં સુરક્ષિત સ્થળે ખસેડાઈ રહ્યા છે. હવામાન વિભાગે આજે ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને બિહારના છૂટાછવાયા વિસ્તારોમાં તેમજ આસામ અને મેઘાલયમાં ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણના રાજ્યોની વાત કરીએ તો તામિલનાડુ, પુડુચેરી, કેરળ, કોડાઈકેનાલ અને માહેમાં પણ છૂટાછવાયો વરસાદ થઈ શકે છે. દરમિયાન આગામી 2 દિવસમાં હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, રાજસ્થાન અને પશ્ચિમી ઉત્તરપ્રદેશમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. સોના ચાંદી બજારમાં આજે તેજી જોવા મળી છે. સોનાના ભાવમાં ઉછાળો થતાં 24 કેરેટના સોનાના ભાવ 77,610 રૂપિયાથી લઈને 77,460 રૂપિયા પ્રતિ 10 ગ્રામ વચ્ચે રહ્યા છે. તે જ રીતે 22 કેરેટ સોનાના ભાવ આજે 71,160 રૂપિયાથી લઈને 71,010 રૂપિયા પ્રતિ 10 ગ્રામ વચ્ચે રહ્યા છે. ચાંદીના ભાવમાં પણ આજે ઉછાળો થતાં 96,100 રૂપિયા પ્રતિ કિલોગ્રામના સ્તરે જોવા મળ્યા છે.
મકાઉ ઓપન બેડમિન્ટન ચેમ્પિયનશીપની મહિલા ડબલ્સની સેમીફાઇનલમાં ત્રિસા જોલી અને ગાયત્રી ગોપીચંદની ભારતની જોડી આજે તાઇવાનની હસીહ પેઇ શાન અને હંગ એન જુ સામે ટકરાશે. આ ત્રીજી ક્રમાંકિત ભારતીય જોડીએ તાઇવાનની સુ યિન હુઇ અને વુ લિઓયુને 21-12, 21-17થી હરાવીને સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહબાઝ શરીફના જમ્મુ કાશ્મીર વિશેના નિવેદન મામલે ભારતે સંયુક્ત રાષ્ટ્રની મહાસભામાં વળતો પ્રહાર કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જમ્મુમાં ચૂંટણી સભાને સંબોધતા કહ્યું કે આ ચૂંટણીમાં જમ્મુ કાશ્મીરના લોકો નવો અધ્યાય લખી રહ્યા છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે બિમસ્ટેકના વિદેશમંત્રીઓ સાથેની બેઠકની અધ્યક્ષતા કરી. અમેરિકામાં હેલેન ચક્રવાતના પગલે મૃત્યુઆંક વધીને 43 થયો અને ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.